નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર SOGની ટીમ દ્વારા ગેરકાયદેસર ગૌવંશ માંસનો જથ્થો ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જેપી રોડ પોલીસ સ્ટેશનની હદમાંથી ગેરકાયદેસર ગૌવંશ માંસ 45 કિલો પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર SOGની ટીમ. પકડાયેલ આરોપીનું નામ ઇદ્રીશભાઈ ઇસ્માઇલભાઈ કુરેશી તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી શંકાસ્પદ ગૌવંશ માંસ આશરે 45 કિલો, જેની કુલ કિંમત રૂપિયા 11,250 તથા વજન કાંટો, વજનિયા, લાકડાનો ટબ્બો, ધાતુનો છરો, રોકડ રૂપિયા, મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા 30,350નો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.